આજરોજ તારીખ બાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ મળતી માહિતી મુજબ અમરેલી લોકસભા બેઠકના ગારિયાધાર ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે હોબાળો. સાંસદ કાર્યાલય ઉદ્ઘાટન પ્રસંગે ક્ષત્રિય યુવાનો દ્વારા કાળા વાવટા ફરકાવી વિરોધ વ્યક્ત કરાયો. ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરાયા. અમરેલી ચૌદ લોકસભા ગારિયાધાર કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે ક્ષત્રિય યુવાનોનો વિરોધ. વિધાનસભાના નાયબ દંડક અને અમરેલીના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયાની સ્પીચ દરમિયાન ક્ષત્રિય યુવાનો કાળા વાવટા લઈને નીકળ્યા. મહુવાના ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ, ભાવનગર જિલ્લા ભાજપ પ્રમુખ આરસી મકવાણા, ભાજપના કેશુભાઈ નાકરાણી વિશેષ ઉપસ્થિતિ વચ્ચે ક્ષત્રિય યુવાનોનો વિરોધ. પાંચ જેટલા ક્ષત્રિય યુવાનોને પોલીસ કર્યા ડિટેઇન. અમરેલી લોકસભા બેઠક પર ક્ષત્રિય યુવાનો દ્વારા શરૂ થયો વિરોધ.